તો જોઈ લો મારા ભાઈઓ, આ કાકાનો તમે વિડીયો એકવાર ચોક્કસપણે જોયો હશે ભાઈ. આ કાકાએ તમને ખબર હશે કે અરવિંદ ભુવાજીને ચેલેન્જ આપી હતી કે આમ નથી હોતું ને તેમ નથી હોતું ને હવે મિત્રો આ જ કાકાએ જાહેરમાં આવીને માફી માગી, કેમ કે આ કાકાના ઘરે અરવિંદ ભુવાજી સામેથી ગયા અને કાકાએ તો ભાઈ ડાબડી જેવું મોઢું કરી નાખ્યું અને ભુવાજીના પગે પડી ગયા કે મને માફ કરી દો. હા મારા ભાઈઓ, એટલે જ કહેવાય છે ને કે અરવિંદ ભુવાજીના ચાળા ન કરવાના હોય સાહેબ. તમે જ્યાં ચાળા કરતા હોય ત્યાં ચાળા કરવાના, પણ આ ભુવાજીના ચાળા નહીં કરવાના. કેમ કે અરવિંદ ભુવાજીના જે કહેવાય ને કે ચાળા જે લોકો કરતા હોય એ લોકો ક્યાંય ગોત્યાય નથી જડતા. અને એટલા માટે સાહેબ અત્યારે સિક્કા વાગે છે. જો કે કોર્ટની અંદર પણ સાહેબ જેને જામીન ન મળતા હોય એ લોકોને પણ એમના માતાજીએ જામીન અપાયા છે મિત્રો. તો આને કહેવાય ભુવાજી મિત્રો. અને આ ભુવાજીનો ચાળો આજે તમે કાકા જોઈ રહ્યા છો, કાકા કરી રહ્યા હતા, પણ કાકાના તો ધોળા દિવસે તારા દેખાઈ ગયા. અને ખરેખર મારા ભાઈઓ, આજે કાકા છે ને એ કાકાએ જાહેરમાં માફી પણ માગી લીધી ને એમનું સમાધાન પણ થઈ ગયું. તમને વિડીયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જાઓ છો દર્શક મિત્રો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો અરવિંદ ભુવાજી, જેમને લગભગ તમારામાંથી 99% લોકો ઓળખતા હશે અરવિંદ ભુવાજીને. અને અરવિંદ ભુવાજી જેટલું પણ કે એટલું સત્ય માટે કહેતા હોય છે ને, એટલા માટે સાહેબ એમની 5-5 હજારથી પણ વધારે બાધાઓ ચાલે છે ભાઈ. અને તમે જોયું પણ હશે કે ગેનીબેન ઠાકોરને પણ આપણા ભુવાજીએ કીધું હતું કે હવે તમે જોઈ વિચારીને બોલજો ભુવાજી હોમું, અને વળતો ગેનીબેન ઠાકોરે જવાબ પણ નથી આપ્યો આનો. તો તમે સમજી શકો સાહેબ કે ભુવાજી તો ભુવાજી છે હો ભાઈ. હા, હવે ચાલો એક આ વિડીયો પણ જોઈ લો કે કાકા પહેલાં શું કીધું ને હવે સમાધાન થઈ ગયું. હા, તમે વિડીયો જોઈ લો.
હવે અમારા ગામમાં ભુવાજી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. મુનાથી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. જે અમરાજીને ને એમને જે ચેલેન્જો હતી, અમારે વાતનું સમાધાન થઈ ગયેલ છે.